ઓકે, નવા ટોપિકમાં આપનું સ્વાગત છે, હૃદયની ક્રિયાનું નિયમન. આપણે ભણી ગયા કે એસએ નોડ જે હોય છે, એવી નોડ જે હોય છે તે આખી પ્રક્રિયાનું નિયમન કરે, પણ આવું નિયમન જે પરફેક્ટ રીતે ચાલતું હોય છે, એક સરખી રીતે ચાલે છે, એના માટે કોણ જવાબદાર છે, એના માટેની મુદ્દાની વાત આપણે કરીએ. જોઈએ આપણો મુદ્દો નવો, હૃદયનું નિયમન. તો એમ કહી શકાય છે હૃદય ક્રિયાનું નિયમન એ ચેતા નિયંત્રણ અને અંતઃસ્ત્રાવના નિયંત્રણના તાબા હેઠળ થાય છે. તો જે ચેતાકીય નિયમનની પ્રક્રિયાઓ છે તે અને અંતઃસ્ત્રાવો ભેગા મળીને પ્રક્રિયાનું નિયમન કરે છે. સામાન્ય રીતે હૃદય ક્રિયાઓ એ ગાંઠ પેશી, આપણે વાત કરીએ એસએ નોડ દ્વારા નિયંત્રિત હોય છે. આમ ગાંઠ પેશી સ્નાયુ અને ચેતા એમ બંનેના ગુણો ધરાવે છે. યસ, બંનેના ગુણો એસએ નોડ પાસે છે, એવી નોડ પાસે છે, ગાંઠ પેશી પાસે ગુણ જોવા મળી શકે છે. અને તેથી જ હૃદય કેવું છે આપણું? માયોજેનિક છે. હા, હું પહેલાં તમને સમજાવેલું યાદ હોય તો કે વંદો છે, નુપુરક પ્રાણીઓ છે, એ બધામાં હૃદય કેવું છે? તો એને આપણે કહી શકીએ છીએ ન્યુરોજેનિક. માયોજેનિક અને ન્યુરોજેનિક આપણે શબ્દ સમજી ગયા છે, ફરીથી ખાલી યાદ કરાવો, માયોજેનિક અને ન્યુરોજેનિક. માયોજેનિકનો મતલબ એવું થાય છે એનો જે ક્રિયા છે એ કોના દ્વારા નિયમન થાય છે? જાતે થાય છે, સ્વયં પ્રેરિત છે, સ્નાયુઓ દ્વારા, ચોક્કસ ચેતા સ્નાયુઓ દ્વારા પ્રક્રિયા ગાંઠ પેશી દ્વારા થાય છે. ન્યુરોજેનિકનો મતલબ એ છે કે સંપૂર્ણપણે મગજ દ્વારા આખી પ્રક્રિયાનું નિયમન થતું હોય છે. આમ લંબમજ્જામાં આવેલા ખાસ ચેતા કેન્દ્ર સ્વયંવર્તી ચેતાતંત્ર, એટલે કે એને કહે છે A N S, autonomous nervous system દ્વારા હૃદયના કાર્યનું નિયમન કરે છે. જેમ કે અનુકંપી ચેતાઓ ચેતા સંદેશાઓ દ્વારા હૃદયના સ્પંદનોના દર, બરાબર યાદ રાખજો, હૃદયના સ્પંદનોનો દર, ક્ષેપક સંકોચનના દબાણ અને તેની કાર્યક્ષમતામાં વધારો કરે છે. આમ અનુકંપી ચેતાતંત્ર એ હૃદય ક્રિયાઓને વેગીલી, ઝડપી બનાવવામાં મદદ કરે છે. તો આપણા શરીરમાં જે ધબકારા વધે છે, સર ક્યારે ધબકારા વધે? તો બહુ બધી પરિસ્થિતિમાં વધતા હોય છે. એક તો તમે બેઠા છો દોડવાનું ચાલુ કરો તો ધબકારા વધી જાય, તો ત્યારે અનુકંપી ચેતાતંત્ર એને ઓર્ડર આપ્યો છે. ઓકે, તમે જ્યારે દોડીને પાછા બેસી જાઓ થોડીક વાર પછી તો પાછા નોર્મલ થઈ જાય છે, તો ત્યાં એ પરાનુકંપીને ઓર્ડર આપે છે. ઓકે, તો આ રીતે કસર થતી હોય છે. જ્યારે પાછળ બાવીસમો પાઠ ભણશું ત્યારે પણ આવશે કે આપણા શરીરમાંથી એડ્રીનેલિન નામનો અંતઃસ્ત્રાવ ઉત્પન્ન થાય, નોર એડ્રીનેલિન ઉત્પન્ન થાય, એ પણ આ પ્રક્રિયા દર્શાવડાવે છે. તો એમ અંતઃસ્ત્રાવો પણ આ પ્રક્રિયામાં નિયમન કરતા હોય છે.
એ બીજી વાત છે પરાનુકંપી ચેતા સંદેશાઓ, જે હૃદયના સ્પંદનોના દર, સક્રિય કલા વિસ્થિતિમાનની વાહકતાની ગતિ, તેથી હૃદયની કાર્યક્ષમતામાં ઘટાડો કરે છે. આમ તે હૃદય ક્રિયાઓને ધીમી પાડવાનું કામ કરે છે. તો અનુકંપીનું કામ શું છે? વેગીલી બનાવવાનું, વેગીલી બનાવવાનું. અને પરાનુકંપીનું કામ શું છે? એને કંઈક અંશે ધીમી બનાવવાનું કામ કરે છે. આમ બંને અરસપરસ કાર્ય કરે છે, જેને કારણે ચોક્કસ રીતે હૃદયનું નિયમન ચાલે છે. પણ સર એ અસર ક્યાં કરે, ખાલી સમજાવી દઉં તમને. તો ખરેખર આ જે છે ને અનુકંપી, એ એસએ નોડ પર અસર કરે, યસ. અને આ કોના પર અસર કરે છે? તો એવી નોડ પર અસર કરે. આમ બંને પરસ્પર વિરુદ્ધ જગ્યા પર અસર કરીને બેલેન્સ કરાવડાવી દેતા હોય છે, એટલે પ્રક્રિયા નિયમિતપણે ચાલતી હોય છે. હમણાં વાત કરીએ એમ એડ્રિનલ જે મજ્જકના અંતસ્ત્રાવો છે, જેને આપણે કાર્યક્ષમતામાં વધારો કરે છે. હમણાં આપણે વાત કરી દીધી એડ્રિનેલિન અને નોર એડ્રિનેલિન, આ પણ વધારો કરે છે, એટલે ધબકારા વધારે છે, એના માટે જવાબદાર છે. જ્યારે આપણે કોઈ પણ પ્રકારના માનસિક તાણમાં હોય, સ્ટ્રેસમાં હોઈએ, ત્યારે પણ ધબકારા વધી જતા હોય છે, તો એના માટે પણ જવાબદાર છે આ એડ્રિનાલિન અને નોર એડ્રિનાલિન નામના અંતસ્ત્રાવો, જે આ રીતે કાર્ય કરતા હોય છે. સમઘટક ઘટના આપણે વાત કરીએ તેમ, તો જેમ કે એસએ ગાંઠ હૃદયના ધબકારાને આરામ કરાવડાવે છે, જે દર પોઈન્ટ એંસી સેકન્ડને કર્ણકોનું સંકોચન પ્રેરતા ઉત્તેજક સંદેશાઓ આપે છે, અને એટલે આપણે એને એસએનએ પેસ મેકર તરીકે ઓળખાવ્યું છે. આમ હૃદયના ધબકારાને નિયમિત અને તાલબદ્ધ રાખે છે. જ્યારે આ જ ઉત્તેજના એવી ગાંઠ સુધી પહોંચે છે ત્યારે એવી ગાંઠનું સંકોચન પ્રેરાય છે અને પરિણામે આ ઉત્તેજના હૃદયના દિવાલોમાં પહોંચી જાય છે. એક તે હિસ સ્નાયુ જૂથ અને બીજું પર્કિન્જે સ્નાયુ જૂથ, અને એના દ્વારા આખી પ્રક્રિયા પર નિયમન ચાલતું હોય છે. તો આ નિયમિતપણે સમગ્ર આખી ઘટનાક્રમ ચાલ્યા કરતી હોય. ઓકે બાળકો, તો આને આપણે બીજી રીતે જો સમજીએ તો આમ કહી શકાય છે કે હૃદયના ધબકારા વધે અથવા તો હૃદયના ધબકારા ઘટી શકતા હોય. તેમ કહેવાય કે હૃદયના ધબકારા વધે એટલે ટેકીકાર્ડિયા કહેવામાં આવે, લગભગ નેવુંથી વધારે ધબકારા જોવા મળી શકે. અને જો ઘટી જાય તો બ્રેડીકાર્ડિયા કહેવાય, એટલે કે લગભગ સાઠ કે તેથી ઓછા ધબકારા જોવા મળતા હોય છે. આવું થવાનું કારણ શું છે? જો એક તો તાપમાન વધી જાય તો આવી પરિસ્થિતિ આવી શકે છે. અનુકંપી ચેતાતંત્ર, એડ્રિનાલિન, નોર એડ્રિનાલિન, થાઇરોક્સિન જેવા અંતસ્ત્રાવો વધારવાનું કામ કરે. એને કારણે કાર્ડિયાક આઉટપુટ આપણો વધી જાય, જેને આપણે જાણીએ છીએ કે ભાઈ સિત્તેર એમએલ જોવા મળી શકે છે એક ધબકારાનો, એનાથી થોડોક વધારે જોવા મળી શકે છે. કોઈ કારણસરનો આઘાત લાગ્યો હોય, વ્યક્તિ કસરત કરતો હોય ત્યારે પણ હૃદયના ધબકારા વધેલા જોવા મળતા હોય છે. હૃદયની નબળી પરિસ્થિતિ હોય તો ત્યારે પણ આવી બાબત જોવા મળી શકે. જ્યારે એની સામે હૃદયના ધબકારા ઘટે એવી પરિસ્થિતિ એટલે બ્રેડીકાર્ડિયા ક્યારે જોવા મળી શકે છે? જો તાપમાનનું પ્રમાણ ઘટેલું હોય શરીરમાં ત્યારે જીએફઆર આપણો ઘટેલો જોવા મળતો હોય. કોઈ કારણસર કાર્ડિયાક આઉટપુટ એને કારણે ઘટી જતું હોય છે, કાર્ડિયાક આઉટપુટ એમ સીઓ કહી શકાય એના માટે.
અને હૃદયની મજબૂત સ્થિતિ હોય તો બી આવી પરિસ્થિતિ જોવા મળતી હોય છે. તો આ એક એમસીક્યુના ભાગરૂપે થોડુંક નોંધી લેવું જરૂરી છે તમારા માટે, જેથી તમને સરળતાથી યાદ રહે કોઈ પણ એમસીક્યુ પૂછાય ત્યારે. ઓકે, આગળ જઈએ આપણે. કૃત્રિમ પેસમેકર. આપણે વિચાર આવે કે સર હૃદય જે છે એ બરાબર કામ કરે છે બરાબર, પણ ધારો કે એમાં કોઈ ખામી આવી ગઈ અને આ જે ધબકારા છે તે નિયમિતપણે ન ચાલતા હોય તો ડૉક્ટર આપણે જોયું કે ઇસીજી કરાવતા હોય અને એને કારણે જો પેસમેકર બરાબર કામ નથી કરતું તો શું કરવામાં આવે? તો એવી પરિસ્થિતિમાં કૃત્રિમ પેસમેકર મૂકવામાં આવતું હોય છે. જેમ કે અહીંયા આગળ એક આકૃતિમાં તમે સમજાવ્યું છે, આ પેસમેકર છે કે જે અહીંયા આગળ હૃદયમાં બહાર તરફ ગોઠવવામાં આવેલો છે, બરાબર છે. તેમ કહી શકાય છે એસએ ગાંઠ નૈસર્ગિક પેસમેકર તરીકે ઓળખાય. જો કોઈ કારણસર તેની ક્રિયાશીલતામાં મુશ્કેલી પડે અને એને કારણે ધબકારાની લયબદ્ધતામાં નિયમિતતામાં જળવાતા નથી હોતા તો એને પરિણામે કૃત્રિમ પેસમેકરની જરૂરિયાત ઊભી થતી હોય છે. એક સામાન્ય રીતે આપણા જે ઘડિયાળમાં સેલ છે એવો એક નાનો સેલ વપરાય. આ કૃત્રિમ પેસમેકરના સંપર્ક માટે હૃદયના સંપર્કમાં ઉરસના ઉપરના વિસ્તારમાં ગોઠવવામાં આવે, જેમાં solid state lithium battery cell હોય અને આ જે નાનો સેલ છે જેમ તમારા ઘડિયાળને નિયમિતપણે ચલાવવાનું કામ કરી શકે છે એવી રીતના જ કામ કરતો હોય છે. ઓકે, જેમ કે તમે આકૃતિમાં જોઈ શકો છો કે આ સેલ ગોઠવી દીધો છે, એમાંથી વાયર પસાર થાય છે, આ વાયર અહીંયાથી અંદર દાખલ થઈ ગયા અને જે આપણો પેસમેકર છે એટલે કે એસએ નોડ છે ત્યાંથી એનું કનેક્શન આપણે જ્યાં જે જગ્યા પર ખામીઓ સર્જાતી હોય છે એવા ભાગમાં મોકલી શકાય છે કે જેથી જરૂરી ઇલેક્ટ્રોન ત્યાં પ્રોવાઈડ કરે, પહોંચાડી દે, એટલા માટે કામ ચાલે. તમે કદાચ કેટલીક મૂવીમાં એવું જોયું હોય કે વ્યક્તિ જ્યારે બેહોશ થઈ ગયો હોય તો એનો બહારથી ઇલેક્ટ્રોનિક શોર્ટ આપવામાં આવતો હોય છે. કેમ? તો કે હૃદયને પાછા જો ઇલેક્ટ્રોન મળી જાય અને એસએ નોડ કામ થઈ જાય તો પ્રક્રિયા શરૂ થઈ જાય. આપણે જોયું કે માયોજેનિક હૃદય છે એટલે બરાબર રીતે બહારથી આપેલા ઇલેક્ટ્રોન દ્વારા પ્રક્રિયા દર્શાવી શકે છે, તો સરળતાથી માહિતી મળતી હોય છે. તો આ રીતે આપણે કૃત્રિમ પેસમેકરનો ઉપયોગ કરી શકીએ છીએ, જેમાં સોલિડ સ્ટેટ લિથિયમ બેટરી સેલનો યુઝ થતો હોય છે. ઓકે, તો આવું પ્રકારનું પેસમેકર દેખાતું હોય છે આપણને, વાયર રીતે ગોઠવાયેલો હોય છે જે ઇલેક્ટ્રોન પ્રોવાઈડ કરે. આપણને જ્યારે સર એ બગડી જાય એવું થાય તો કે હા મશીન છે, પણ એના માટેના ચોક્કસ પ્રોવિઝન હોય કે કેટલા વર્ષ સુધી સેલ ચાલુ કરી શકાય રહેતો હોય છે અને એને આધારે ડૉક્ટર્સ તમને પ્રિકોશન્સ લેવાનું કહેતા હોય છે. Okay, thank you very much. અહીંયા આગળ આપણે વાત કરી કે ભાઈ કેવી રીતના આપણું હૃદય નિયમિતપણે કામ કરતું હોય છે.